કાલ તો ને આમ મજા જીતી નહીં, એવું બધું રમવાનું હતું. કાલ તો છેલ્લો દિવસ રમવાનો હતો, મજા જીતી હું જબર મજા જતી. કાલ તો હું ઘેર ખાવાય નતો આવ્યો ને આમ જ બે બે રિસર્ચમાં રહેતો.
હું એ નેહામાં જ હતો. તું જે સાઈડ રમતો હતો, હું એ અલગ રમતો હતો. હું તો કપચીઓ બધા પર નાખતો હતો.
સાહેબ ભાગી જશે, મારશી એવું કપચી એમ બંધ. હું તો નહીં,
થી શરૂ કરી રમવા.
હું તો રમું થોડું, પેલા બે બેહીન લખું લેશન કરતો.
હું એ તાર હવે એવું જ કરે છે, તાન રૂમમાં બેસીને થોડું.
જબ્બર કાપી
હું તો લીલી જાના રીલ લાવ્યો તો પછી તો વાત અડતા વેર એવું લઈ લે.
તાન જબ્બર દોડી લાવ્યો તો હું.
તમને કેટલા પતંગ લાયા હતા?
મારે લાયા તા 80 પતંગ.
આ ટોટું કરો.
80 એમએમ તો
કોઈ નહીં, બેહીન રમીએ.
બજાર આબુ.
ઓહો, બજાર આવું તો ખરા, પણ મને સાયકલ લઈ આવી પડશે.
હેડો. અંડા વેચીએ તો યાર લઈ આવે.
છોટું શાળામાં રજા પડશે.
હા, પાછી હું તો મારા બાપા હંગાત જઉં હું.
હું એ પણ મારા બાપાને કહું કે મને સાયકલ લઈ.
ત્યાં સાધન આવતું હોય તો બેજી, એટલે ટ્રેક્ટર તો મોકલી દીધું મેં તો. કોઈ સાધન તો નહીં આવતું, આપણે હેઠે જતા રહીએ. પછી ખેતરમાં ઓટો મારતા રહીએ.
એ મને પપ્પાએ ખાવા ના પાડી.
તું ખાઈ જાય છે ને આમ શું કહેવાનું?
આ ખેતરમાં તો આ કંટાળો, એના કઈ ભણે હોય તો હારું. કે લાલો હારો કેટલો જ્યો, હજી આવ્યો જ નહીં, દેખાતો જ નહીં. રમવા જ્યો આવું હોય કેમ પોણી વાળાનો હારો જતો રહ્યો. કેટલા છે એટલે પોણી એ વરસ બે વાગશે એટલે પોણી વરસે. હા, લાલો આવ્યો. હા, લાલો આવ્યો. દોડ આમ નાઈ ગયું તું તે ચો જીધું.
બાપા બાપા, ચંદુ છોકરાને સાયકલ લઈ આલી, મને લઈ આલો.
તે તો લઈ આલો આનંદ વેચ્યા. આઈ ગયા, આઈ ગયા, સાયકલ લઈ
મને લઈ આલો. એ તો લઈ આલતી, પછી એ ઓટા મારશે, પછી મને હું તો જોતો રહી જઈએ.
તે
પછી
તે તો એની સાયકલમાં બે જા ને તારો
એ પછી તો પેલા બોલું,
એક નહીં લવાન મોટો ના હજી એ તો એક ના એક.
આ બધા સપના તો એ તાણા હોય, એ બધું થાય.
હા, પણ એની એક ના એક છે, તને ખબર નહીં પડતી નહીં. એને તો 4 વીઘા જમીન છે.
તે મને લઈ આલો એ બધું, પછી તમે હોભળજો.
હું
પૈસા પૈસા જલ્દી હવે બેંકમાં, તમારા બેંકમાં પૈસા કાઢીને લઈ આલો હેડો.
તારો
મારા પૈસા બેંકમાં રૂપિયો નહીં ને બધા વાપરી દીધા પ્રવાસમાં બધા શાળા.
તે તું નતો કેતો પેલી વખત માં ફરવા જવું ફરવા જવું? હું એવું કીધું તું કે સાયકલ લઈ આલે.
હા, તે તમારા બેંકમાં હવે પૈસા કાઢો જલ્દી કાલે જ.
હું એને સોચું કહેવાનું કે મને બેહાલ લે એવું કહેવાનું
એ છોટું ભાઈ ચંદુબા બોલું મને જ.
ના બોલા.
બે હા બાપા આવ્યો તો સાયકલ ના લઈ આલી.
લે આ ભાઈ, સાયકલ ના હોય તો જ લાવે. હાશ બાપા, સાયકલ ના હોય તો લઈ આલે તને.
તો જ્યાં
જ્યાં બજારમાં જાવ ત્યાં લઈ આલે.
ક્યાં જવું બજારમાં?
જ્યાં કોઈક વેચવાના આવશે એ વખત લઈ આલે. ફેરે ઈંડા વાવવાના જ છે આપણે.
હવ તાન જ્યાંનો જવાય છે તાણે.
આ એ વખત તો તને લઈ જ નહીં જાઉં, એ તો હું લેતા આવે સાયકલ.
નવી લાવજો હારી પા.
એ તો હારી બાઈક કેવી હોય, ચલાવવાથી કોમ ને તારે જે હોય એ.
હવ પેલા ટાઈમ નથી લઈ આલી, મેં તોડી નાખી હતી.
તું ચોબો ખોલવું એટલા જ તને લઈ. આ તો ઈંડા વેચવાના હતા એટલે તને લેવાનું કીધું.
પૈસા પડે.
પૈસા તો પડે પણ ચોકન લેવા જવું.
આમ હેડ આમ પાણી વાળા.
ક્યાં લઈ આવવાના બાપા? કેવો ખાલી સાયકલ તાણા બે
એ તો લઈ આલો આજુ વેચી.
એટલા બે
ચા અમુક જ્યાં બજાર તા ત્યાં લઈ આલું હો સાયકલ. અમુક તું પાઉ પેલું એવું ના કરતો.
આમ આપણે માને બનાવીએ તે શાકના રોટલી ખાઈને હેડે જઈએ.
આજે ડાયરેક્ટ ગંજ બજારમાં જ જવાનું છે સાયકલ.
સાયકલ હા, સાયકલ
આવું ગન બજાર ને ગન બજાર કરો.
સાયકલ આ તમે સોટું એ તમે શીખવાડ્યું તું તો સાયકલ લેવા જઈએ તે મને હવાર લીધી.
અમે તો શીખવાડ્યું કશી, અમે કોઈ બી શીખવાડ નહીં હો.
તને સાયકલ લેવા જાય તો સાયકલ લાય.
અમે તો કહી દીધું.
હું અમે તો અમે થોડા પર જઈએ.
બજાર બંધ નહીં અત્યારે, સાયકલો બંધ ને અમે જઈને પહાડ.
હા તે લઈ આવ
એ તો અમે ગુજરાતમાંથી લેતા છીએ.
હા જો તાર લેવા તમારે ધક્કો પડશે અમારો જો લેતા.
ને. અમે તો
તો અમે લાવતા ના આવે તો પૈસા બધા પડે.
હારે જો ને તઈ અમે તો લાવી દેવું.
મને તો ખાલી એ તો ખાલી ગમો કયો દિનનો
નબર ડાયરેક્ટ
જો હવે હેલે નજે લે.
જાકે તારું મોઢું તોડી નાખ્યું
તારો કોમ નહીં હેટકા આવી જીવા.
યાર યાર જો ને યાર, યાર મગજ ગરમ કરાય ગઈ.
તું આ ચપ્પલ પહેર.
શીખવાડ્યું છે ને.
શીખવાડી દે, અમે શીખવાડ્યું.
ઓય, આ તાર બાપા લઈને વાંચી જા, ના કામ ધોળો શર્ટ છે ને આમાં કાળો થઈ જશે શર્ટ.
તાર
જા
લઈ જા લઈ જા
નબા વાદે થશે નહીં, નકર
એ તો શ્યામ જતો જ નહીં.
યાર, લઈ જા ને યાર, યાર લાલા લઈ જા.
લેડ શેતરમાં એ શેતમ જ્યાં લેડ લેડ ના બેસી અને એક તો આ કંટાળીને આયા હોય.
આમ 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 થઈ જઈએ એ બાદ તો ભૂંડા આવું.
હવે આમ ફઈ ના પડાય. એ તો એમ તો કંટાળીને આયા હોય ને.
તું તો એમ કહેતો કે ચંદુજીને સાયકલ લેવા છે.
હવારે છોટું ને જ મને કીધું તું કે તું આજે ઘેર રહેજે, આપણે બધા જશું.
એ તો તમે બકાતો છોટું હું તને આપણે જઈએ ને એટલે એને તને
તો આજે નક્કી સાયકલ લેવા આપણે જવાનું એ તો આજે ચાલ.
જો હજી પાણી તો નહીં વળ્યું, તું જોતા જી.
હું તો નહીં જતો તો એમ.
શ્યામ બફાઈ જવું પડશે ને પાણી નહીં વળ્યું હેડે આપણે જોતા આઈએ.
હા
જો છોટું, તમાકુ ચેવી થઈ હે?
સારી થઈ તમારે.
હવે પીલા આયા છે, આપણે ભાગવાનું છે, પછી આપણે વેચવા જાવ છું. હા, બરોબર. ફોન આવ્યો. હાડુ, શું કરો? કોઈ નહીં, આ હેતામાં આયા છે. આ છોટું બે જણા હોય હેતામાં આયા છે. આલે છોટું, હાડુ બોલા.
હલો. હા, કોઈ નહીં, બજાર જતા હતા. હા, સાયકલ બંધ પણ દુકાન બંધ હતી એટલે. હા હા હા, ઘેર જઈને ફોન કરાયો.
હારું.
હા, પાઈ તો તે નેતા જ તો ભાગે. આ ડોશી એ કેટલા રહી? ખાવ હવે કરીએ તાન નેટ દે થોડી વાર કરે. હા, બેહવા દે, હવે ડોશી આવશે. હજી હજી હવે કરા ઘેર એવી.
બાપુ પાણી આવવાનું તૈયાર છે. ખાવા જતો હતો કે હા તો ફોન કર.
સાયકલ ના લઈ આલી હું બાપા આવી જાય તો એ.
અલ્યા, ના હોય તો ચોથી લઈ આલે લે. અબે તેરા નામ કા કુત્તા પાલુ. આ કાળિયો આ બધા વખતે હોમું નોમું જ હોય છે.
તમે હોમું આવો છો.
તમે હોમું આવો છો.
પ્યા જલેબી જેવું તમારે સુનસુન શું હોમું તકો છો?
તો અમને શું
બંધ થોકું ગોટા ગોટા.
છોકરાને સાયકલ લેવાની તાકાત નહીં, ખાલી
તમે ચાંચી લાવી દીધી ને ઘેર પડી રહી.
હા તો લેવા યાદે
લેવા દે.
ઓમ તો બજાર છે એ બાજી.
એટલે ખાઈ જઈએ.
હા, તારે બે બાપ બેટો ને ભૂખરા છો, બધું ચાબા તો તૈયાર જ હોય છે.
શાકનો રોટલી. હા, પાણી વાળવાનું તમે બંધ તો ભૂખા જ છો.
એ પાણી વાળવાનો એટલે આ
હા, હું ના હોય પાણી વાળવાના.
ક્ષેત્રમાં જોઈ તો.
શોર્ટ વાત તો આ સાયકલ ખાલી બાપો ખાલી કેસ જ, નકર કશું લઈ આલા નહીં.
હા હા હારો.
તને તો
ઓ
એ
બકાતો ના જોજે, આપો સાયકલ હાલ નહીં જાન સર
હા, જોઈએ છે એવી છોટું આ લાલાન
કેટલા લાવવાની?
ઘેર વાળી લાવવાની.
સાયકલ.
તમારે કેટલા લાવવાની છે?
હા, ચે લાવવાની?
શી ભાઈ વળી ઘેરવાળી?
ઘેર વાળી નહીં લાવવાની.
અમાર જ્યારે મરજી હોય તાણા લાવીએ અમાર.
જો ખાલી આ લાલો લઈને આવો,
લાલો લાવે.
હા હા, જોઈએ.
જોજે જોજો ખાલી.
હા, જો આમ ઊભું જોવું એ ના લે અને માથા કરી હું યાર ફોન મૂકીએ ના જોવાય.
હા, તમે જોવાય.
તમે કરવા લે કોઈ ના ઈવન જલેબી હું જેવું ઊંધું લઈને આમાં હમું તક કે અમે કોઈ સાયકલ લેવા જઈએ.
આ લાલા, આ રે ને કે અમે આમ સાયકલ લેવા જઈએ, આ બધું બજાર આવી
હું ના, અમે ઘેર વાળી સાયકલ
આ બાત તો અને કે અમે ઘેર ભણથી ખાવા જઈએ, ખાઈ બેન જે જઈએ અને અકલા ભૂખ.
લે.
કાળ મોઢું
અમે તો કે સાયકલ લેવા હેડે.
વિસનગર ગંધ બજારમાં.
ખબર
કેવું હોય ગંધ બજાર?
જોઈ જ નહીં તમે.
જોઈ જ નહીં તમે એવું પાડી
લાલા પેલા બોલતા શીખવાડો ગુજરાતી ગુજરાતી.
યા, તું ફોન બેઠા
ઓહો, તું જેટલી દિવાળી ના જાય એટલી દિવાળી જોઈને બે.
હું
ચેલી જોઈ.
લાવજે લે લાલા, કઈનો ટર્મી કરે લે લે.
વાગો છો છોટું તાર.
એ એ એ માપ મારે છોટું, એ માપ મારે લે.
એ એ એ એ લડવાને લે. યાર યાર, એ યાર, બેસ કઈ એટલે
તને ખબર તો છે.
એ માપ મારે.
એ લડવામાં કોઈ મજા નહીં, લડશે નહીં તમે યાર. છોટું સાયકલ લઈ આલો અને તું તમે છે ને લાલાન સાયકલ લઈ આલો, એ વાતની તમારે ખમાન મજા.
ના પણ આ તો એમ કે છે કે
તમારે તાકાત નહીં સાયકલ લાવવાની લડી નહીં.
આ મારું GJ 2 હા.